બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં થયેલી હત્યા મામલે સુરતના માથાભારે અનિલ કાઢીની સંડોવણી હોવાની વાત સામે આવ્યા બાદ ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી તેને ઝડપી પાડ્યો હતો બનાસકાંઠાના સરહદી વિસ્તાર માવસરીમાં થયેલી હત્યાએ ચકચાર મચાવી હતી તમીઠા વિરાણી ગામના મફા પટેલ વર્ષોથી વરદાજી બારોટની હત્યામાં જેલમાં હતા અને તે પેરલ પર આવતા વરદાજીના સ્વજનોએ મફા પટેલ પર હુમલો કરી ગોળીઓ ધરબી દીધી હતી તો આ હત્યામાં અનિલ કાઠીની ભૂમિકા હોવાનું બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચે આ મામલે તપાસ શરૂ કરી હતી અને મુંબઈમાંથી કુખ્યાત અનિલ કાઠીને ઝડપી પાડ્યો હતો તો અનિલ કાઠીએ મનીષ સિંધિયા પર હુમલો કરી ચર્ચા જગાવી હતી મહારાષ્ટ્રના નવાપુરમાં પોલીસ હત્યામાં ની હત્યા સંડોવણી સામે આવતા ધરપકડ કરાઈ હતી રોજ બાજુ એક મર્ડર થયેલા હતા આ મર્ડર મફતભાઈ પટેલ નો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠી નો માણસો અને એનો શૂટર્સ હતા આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ ખીલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટના ફાધરનું હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઈમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે અમારી ટીમ ત્યાં ગઈ એનો વોચ કર્યો અને વિરાલ મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ છે આ અનિલ કાઠીનો ભૂ ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે તીનસો સાત તીન થ્રી નાઇન્ટી ફાઇવ એક્સટોર્શન મર્ડર પ્રોહિબિશન તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાવારી માણસ છે અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે આ ગુત્સીટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં આ ગેંગની વિરોધમાં ગુત્સીટોક પણ કરવામાં આવશે